લે ઓય, ચોક પેલા કિરણજીનું ઘર હતું, શું કેટલા આવ્યું આમાં? સ્વાદે હોય એટલામાં જ હતું. આ બધા મારું ઘર તો છે. એટલે ઊભી કરવા દો. રીત ઘર લાગે છે. ઘરમાં તો કોઈ દેખાતું નહીં, અંધારું છે પણ.
અરે
અલ્યા, હું તમારો જ ખોરું છું.
આ તો ડાયરેક્ટ ઘરમાં ચોયું રહ્યું, આ દેખાતું નહીં. હું હોય
હવે તો બાયક નું અઠો એટલે ના દેખોડા.
હું હતું કે બેસ
આપણા ભેટ જો હતી એક.
બેસ બેસ તો
ઓવે, સમાચાર મળ્યા છે મને.
કોને કીધું તમે?
બારોબાર સમાચાર મળ્યા, પેલા કિરણજી ભેગા થઈ ગયો.
રડો એક સહ બતાવો, ઓય આપણે પાછળ જ છે.
હેડો, હા તો લે હેડો તા.
લડો હાય, ખરા બપોરે હું હેરાન કરવા આવ્યો, કોકને ઊંઘાઈ દેતા નહીં.
અલ્યા ભાઈ, ખરા બપોરે તો વાગતા ને, પણ રાતે એવા ભેંસ લેવાય?
તા હોય હોય ના ઠંડા પૂર્ણા આવ્યો હોત તો.
ઠંડા પણ પર દોવાનો ટાઈમ થાય મારે.
હાલો હાલો,
કેટલો હે?
પાછળ આપણે લાલબા, આ દલાલી લઈ લો અંગાજ.
હા, તો લઈ લે તે.
ખરું ભાઈ, લે જે ભેંસ જોવી હતી ઓય આપણે પાછળ.
હું ચોકર અરે મને તો ખબર નહીં, તમને તો ખબર પડે.
આ તો મને સમાચાર મળ્યા હતા, આ તો તમે ઊંઘ્યા તે કીધું લઈ લઉં, તમને સારી ખબર પડે ભેંસમાં તે.
લેડો તાન. હા કિરણજી, પૈસા પૈસા આલી નહીં આલી તો આ ભેંસના રાખી દઉં.
હા, આના પૈસા એ તો અપાય, બે હો બહો રૂપિયા અપાઈ દઈશું હરી મો.
બહુ બહુ રૂપિયા ના થાય કશું યાર, રૂપિયા હજાર દઉં.
હા ને
ભાઈ, અલા આ ચંપલ તો આમ હમા કરીને બે હો, અત્યારથી ઊંધા પડ્યા છે, પછી ઊંધા કરાવશો તમે.
બોલો ભાઈ. હવે એ તો ઊંધું થઈ ગયું તો હું કરવું પડે, મને તો ખબર હતી.
તાણે અને
અને ચમ બોલાયા હતા તમને?
હું કઉ છું, વાય વાય સમાચાર મળ્યા હતા અને એક ભાઈ બને કીધું છે કે બે ત્રણ મહેમાન મોકલું છું તો ઘેર રહેજો તમે, છોકરાને જોવા.
બોલો. હા, હમ જોવા અમારા છોકરા તો નક્કી જેવું જ છે. તમારે બે છોકરાને બતાવ્યો.
તો પછી અમારા છોકરાને બતાવો. આ તો તમે ભાઈ છો એટલે મારે કેવું પડે.
ના ના, કેટલા આયા મહેમાન તે?
મહેમાન તો આવશે તાણી થઈ પડશે. એ તો સમાચાર આવ્યા છે એક જણાના કે મહેમાન આવી છે, તમે ઘેર રહેજો.
રોટલા બટલા ખાઈને બનાવ્યો?
એટલે પહેલી વખતનું કોઈ ખવડાવવાનું ના, ખાલી પોણી ચા પોણી કરવાનું હોય.
આ તો ગમી જાય તો રોટલા બટલા કરવા પડે પાછા.
એ તો ગમી જાય તાણી કે.
હા, તો તો હું
એ આવે એટલે ખબર પડે. હવે હોય છીએ આપણે તો, હાલ તો ઘેર છીએ, હવે આવે તાણી.
હાલ તો હું બેહો હતા, નકર હું ઘેર ઊંઘવા જતો તો હું.
કાકા ચા નથી?
હા, ચાર બાટી તને કીધું તું નાસી ના તું એ
ના,
અલા નાખવા કીધું તું તને, કહું ચાર ને પોણી બે બતાવી દે છે ભેંસો ના
તે નથી રહ્યો તમે આજ.
નાસી દે. અને હું શું કઉ છું, પાછો ચો જતો ના, જોવા આવું છે તને.
હા, નકર હા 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 પુનઃ હા, અલ્યા તારી,
ઓવે ઓહો, જો હરક હરક તો હમાતો ને હરક પદુડા ને.
હું ચા નથી દેતા ફટાફટ.
શું કીધું? ફટોફટ ચાર ના ને પેલો જોજો જેનો
હા, ખબર નહીં,
પણ જાણે કહેતો ના
ના કહું.
બસ એટલી એટલી જ નહીં.
પહેરવાન તો જેટલી ઉતાવળ છે જોકી જેવા આમ ખુશ ખુશ થઈ જાય છે
એ તો આપણા વખત ને પહેલા નતા પણ થઈ જતા.
તાણ.
ગોકુજી, આપણે જે વખત જવાનું હતો એ વખત આપણને પહેરવાની કેવો ફરક મારતો હતો.
ના આપડો તો હું વળી લે પહેલા પહેલા રૂપડે પહેણાયા હતા વળી, હું આપડો તો હું હરક હતો મય.
અને ઈવન તો મહેમાન જોવા આપણે તો જોવા નતા બોલાતા કશું નહીં.
એ આપણા વખત તો એવું કશું નતું.
ગોકુરજી, તઈ ડોહા વળ્યા બાદ.
હા એટલે હોય.
એટલે કિરણજી કેટલા સા આ તો પછી તળાવ આવ્યું અમે.
હવ હા, આવી ગયું, આવી ગયું.
આ નહીં ખાટલો ઢાળેલો એમ પૂછશે
તાણ હવ
અરે આવડે મહેમાન.
હા કિરણજી,
હવ ગોકુલજી મજામાં?
એ આવું ફલોના.
ક્યાં ગામના છો? બેહો.
પણ ગોકુરજી,
આવો આવો.
હા
ઓવન તો મેં જોયેલા.
કોને બેહવા દે ભાઈ,
ઓવન
એ જોયેલા તો યાર.
બેહવા દે, મહેમાન આયા છે, બેહવા દે.
હા બેહ
આપણે ઊભી દેવાનું.
ના ના આપડે ઉભા રહ્યા, એરા મહેમાન છે એટલે.
તે ભાઈ
એ ગોકુલજી, બીજો ખાટલો
હા
ભૂઈ બેવા તમે
લાવો.
એટલે આ બીજો ખાટલો હવે
બેહ બેહ ઓય બેહ.
હા, મંગાઈએ.
અરે બેહ બેહ કે હા યો ને આવડો મોટો તો ખાટલો છે. હું બેહ બેહ.
તમે એ બેહો એટલે તમે ગોકુરજી એટલે બેહો.
મહેમાન હતા
અલા મહેમાન ચમ ઈ હું હરખા બેહો થોડા.
અરે પોપટજી ના બે તમારી કન
હરખા જ બેઠા છીએ કાન.
એ બટી અભા
એ તો પેન
બેહો તાન તમે પેલી બેહો, હું બેહો.
ખુરશી લાવજે.
એમાં બેહ્યો ભાઈ.
બેહો કે મહેમાન બેહો.
બેહો બેહો.
આ ખુરશી મંગાવી હે ને
લો કાકા.
ઓય
બેહો. અબા મોટો મોટો બધા બેટા જાય ફોન.
બોલો કરણજી, ઓન શાંતિ ને બીજું?
બસ મજા.
બસ બીજું શું જોવા, આપણે મજા હા એટલે બસ.
બીજું તો મહેમાન તમારા
આપણે મજા જ છે.
પણ તમે આ બધા ચાલો.
હા લ્યો, એ બાદ આવતો રહું છું.
હું ના બધા આ બાજુ મને બી અત્યારે ફાવતું નહીં.
લ્યો આમ તો ફાવશે ને,
આવું અને મેં તમે ચોક તો જોયા છે પણ શીખર તો જોયા છે.
પણ તમારે યાદ તો આપવું જોઈએ કે યાર તું કેમ કરો, હું ફેશન દલાલી કરું એટલે તે મને ચોક તો પાડ્યો છે.
અલ્યા ઓ વાહ, જો વાહ યાદ આવી.
હવ
પેલા બીજા ગમર થઈ ગયો બાજુના આ ફેશન દલાલી છે.
હા તો તો પછી આપણા ગામની ભેંસો જ બધી અરે અરે વેચી મારવાનું છે.
જ લઈ જો હિકતાન.
હા, દલાલી રે રહ્યા.
ઓહો ઓહો ઓહો.
હા હા, હવે ઓળખેણ પડી. અલા ભાઈ, આ ભેંસો દલાલી તો આપડે બોલાયા જ નહીં.
હા,
ને શું હોય શું કરવા આયા છે?
એટલે પણ ભાઈ કોવાના કોઈ ખગાડતા હોય તો
હા, હોવે વાત વળી એને ઓળખતા હોય તો વળી. હા હા, હોવે હોવે
તો આ લઈને આયા હોય કન અને ઘરે ઓળી જ બતાવ્યું છે કે આ રહ્યા યુવાના ભાઈબંધ, આ યુવાના ભાઈબંધ તો હશે કે
હોવે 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 હોવે, એટલે લાયા છે હંગાત કયો ને.
એટલે વાયા વાયા ઘેર આયા છે આપડા.
અને આપડે છોકરાને જોવા એ પૂછતા પૂછતા આયા છે પાછા કે છોકરા કેવા છે કેવા નહીં. આ તો બધી પડાપૂછ કરી પણ ના, આપડે સીધા છે એકદમ.
એ આપણા છોકરા તો ખરાબ છે તો બધી ઘેર ઘેરથી શાનામાં આવે છે?
હવ હવ
તો હવે મહેમાનને કોઈક ચર્ચા બર્ચા કરો હવે. અરે પોણી લાગી ગયા કેટલા રહ્યો તું તો મહેમાન ના મને તો આલે તાન
લ્યો.
અને હમણાં આવતો આટલો ઉભો રહે. આમ પેલો છોકરો જોજો તાર ભાઈ ઓય
એ ચા ચા નાખો.
ત્યાં ના ખા પીઓ પીઓ.
આલે જોજો, આટલો ઉભો રહે આટલે.
આ ઉભો તો શું
આ તું ઓય આવતો રહે.
આયો
ઓવે આટલો ઉભો રહે અને હરખો ઉભો રહેજે પાછો.
આ તમારા છોકરા હે?
ઓવે અમારા છોકરા જોઈ લેજે પાછા કેવા છે આમ.
હારા.
હા
જોજે પા નજર ના લગાડો. પીવા દે કે
કાળું પહેર્યું શું નજર લગાડશો ને? જો તો ખરા કેવો કપડો પહેર્યો, નજર લાગે જ ને.
વાપર્યું તે કહેતા હતા તે
હા, પેલી રહી જો.
લે કિરણજી, લોકણ છે.
હો લેલો બતાવો, લેલો કર.
લેડો. બે ચપ્પલે પેલી સાઈડ બમુ લેતા
આ કોઈ પહેરવા નહીં રવા દે પણ.
અરે ચપ્પલ તો શું કરવા પેને જવું છે? કેટલા આગું જવાનું છે
આ કોને તો આપણે જોવું.
તાણે? લે કિરણજી, કેટલા હે?
હા લાલભાઈ, હા રહી બે સર.
અરે છે
હોવે
તો હારી હે.
લાલભાઈ, કાંઈ
ઈવાન લેવાની પેલા ઈવાન જોવા દઈએ.
હોવે જોજે.
લે તારે જોઈ લે.
એટલે કુકુચી પેલા મહેમાન ઉભા થઈને તો ગયા.
હા, તો બાર જવા જ્યાં છે લે.
એટલે બસ તરાવ છે પાછો મોય ના પડ્યું.
ના ના ભાઈ, બાર જવા જ્યાં છે એમ કઉ છું.
અરે બાપ ભેંસો પણ હું કામ ગયા છીએ ત્યાં?
મને ભાઈ હું કઉ છું, મને કોક દાળમાં કાળું લાગે છે. અરે કોઈ વાત કરતા નહીં. હું ચાંદનો નો મોઢો હમું જોઈ રહ્યો છું, પણ કોઈ જોવા આયા છીએ કે એવું કોઈ કોઈ વાત તો કરતા નહીં.
હું એ જોઈ રહ્યો પણ કશું બોલતા જ નહીં ને ત્યાં. એ ત્રણ ત્રણ જણા કોનમાં ખુશ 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 કરે છે.
અને અને હું આવીને પાછા પાણી પીને તો પાછા ઓમ જ્યા પેલી ભેંસો બાજુમાં.
ના તો મહેમાન ભાઈ બોલાવો.
એ મહેમાન, એ હમણાં આવતા રહો, ઈકણ તળાવ છે, જો ના પેલી બાજુ.
અલે આઈએ મહેમાન જોવા જ આયા.
એ તળાવ જો ને આઈએ.
લેડો.
હેલો
કિરણજી, ગમી જઈ.
હા ગમી છે.
હવે
એ ઉભો થાકી લે,
એ છોકરા ઉભો થા મહેમાન આયા.
બેહો.
બેહવા જા કે મહેમાન આયા છે.
બે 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 હું બે બાદ.
એ ગઈ તું હમણાં જતા રહી મહેમાન હમણાં.
અલા કિરણજી, ઈ કણ હું ઘૂસપૂસ ઘૂસપૂસ કરતા હતા?
હવ જોવા આવ્યા નહીં અમે.
જોવા આયા છો એ તો મને ખબર છે ભાઈ.
બોલો હું કયો
મને કોક કાળું તો લાગે જ છે દાળમાં.
પણ વચ્ચે ઉભા થઈને ઈ ગયા છી ટોળું વળી નીચે કરે હું વાત કરીને પાછો હોય આ કશું કહેતા જ નહીં. એમાં તો હું કરવા આયા જાય રહ્યા હોય કાન
શી ખર હવે જાન ના પહેચાન મેં તેરા મહેમાન એવું છે.
મહેમાન. તમે એને પૂછો ને કે હું જઉં ઘેર, મારા ખેતરમાં જવાનું છે.
હા ના ના, પેલા કિરણજી કહીએ.
આજે પૂછો
બોલો લાલબા, ગમીને ભેંસ તમને?
ગમી ગમી.
હા, તો આપણા દલાલને પૂછી લે શું કિંમત આવશે.
હા તો પૂછી લ્યો.
હો કરવામાં
બોલો.
કેવી અભ્યાસ તો શું કિંમત આવશે કહેજો.
ભેંસ તો સારી છે, પણ ધણી પેલા પૂછી દે.
ધણીને તો પૂછે પેલા, તમે તો કયો આ ધણી વધારે કહે તો પછી આપણે
પચાસ હજાર રૂપિયા લો.
પચાસ હાલો ને.
હમ
બોલો લાલબા, પચાસ પોહાશે તમે?
બરોબર છે, પચામાં તો ચાલશે.
તો આપણે કહી દેવાનું કે તમને પચાસ અમારા દેવા.
હા હા.
હો તો કહી દે.
પાછું ફરી ના જતા.
અરે ના ફરી જઈએ, લેવા આવે છે ને કોઈ.
હા એમ, હા એમ,
તાને હા, હું એ ઊંઘે તો આ કોઈ ભેંસ લેવી, હું કોઈ હેડો બતાવું તમને.
પણ મને બારોબાર સમાચાર મળ્યા હતા પેલા કિરણજી પાસે જજો, એટલે
હા હેડો તમે. હા હા
હા તો લ્યો, આપ ગોકુલજીને આપણે કહી દે તો પચાસ હજાર બોલો, તમને મંજૂર હે?
પછી ઈ જ આવું કે. હા તો બરોબર કહી દે.
કહી દે હેડો.
હા કયો,
કિરણજી,
હા બોલો.
આ બે છોકરા, આરે મોટો ના જેણો ઓવે, અને દસ વીઘા જમીન છે અને બે ઘર છે રૂપાળા ને જાઓ જલાલી છે, કોઈ વાતે ખોટ આવશે નહીં.
એ જેનો એમ? હા હા તે હા
શું કઉ છું હું?
અને પાછી દસ તો બેસ્યો છે હો. ઓહો,
ભેંસો શું એટલે તો હોય આવે.
અને આવું કોઈ શીખી નથી કે ભેંસો જોવા આવ્યા છે.
અરે હું એ એમ કહું છું કે અરે ભેંસોનું ચમ નામ લો છે? આયા છે છોકરા જોવા નહીં આયા?
આ હારા રૂપાળા સરસ રૂપા છોકરા છે, છોકરા ક્યાં તને ભેંસો કોઈ છે રહ્યા? મનો ના મનો કોક તો કામ ડાળું છે કુકુજી.
મોડીને વાત કરી નહીં એટલે આપણે
પણ બેહું તો કરીએ એક મોટી વાત.
ઈયોન પૂછો, ઈયોન પૂછો તમે.
ગોકુલજી પચાસ હજારમાં પોહાશે બોલો લાલભા, બરોબર ને?
હા
બરોબર જ છે ને.
સારું બોલો
અરે ભાઈ, આરાચિયા પચાસ હજાર ની વાતો કરી, આપડે કોઈ લેવડ દેવડની તો વાત જ થઈ નહીં.
હા, એટલે પેલા પેલા સગુન આલી પચાસ હજાર રૂપિયા રહ્યા.
લઈ લઈએ ના હોય પેલા પચાસ હજાર હાલતા હોય તો.
અલ્યા તો ફોટ કરજો પાછા, નકર પચાસમાં બે બે છોકરા લઈ જશે આપડા.
હા અલા છોકરા તો એમ નહીં, આ તો કદાચ છોકરાના હાથમાં હાલવાનું કીધું હોય પચીસ પચીસ હજાર રૂપિયા, બે ના પચાસ હજાર થાય કે.
અલ્યા પણ છોકરો જોવા આવ્યો હોય તો બહાર બોલાવે, જેને પૂછે કે હું કરે છે હું નહીં, પૂછે તો ખરા કે નહીં?
હું કિરણજીને પૂછું બારો.
પૂછો હજી વાતમાં ગોળ મટર હેડે છે.
જી
બોલો.
શંભુ આપણે કઈ ઉભું નું કરશું?
તે આગળ ના જતા હો, હું ટોકો પાડું એટલે પાછા આવજો.
હા.
જવા દો કે રમવા બમવા જતા હશે. હું કોમ હોય
અલ્યા એનું મેન કોમ છે.
હું કોમ છે હોય?
પેલા પૂછો કે તમે.
હા ના પચાસ હજાર ના શેની વાતો કરો છો તમે?
ચમહાના પચાસ પેલી ભેંસ નહીં વેચવાની તમારે.
અલ્યા ગોકુળજી, આ હું વાત કર્યું હતો?
હા અલ્યા ભેંસ વેચવાની તો વાત જ કરી નહીં, હું તો કીધું છોકરા જોવા આયા છે યાર.
હું તમને પેલા નતો કહેતો કે ચોખવટ કરો કે અરે ભેંસ જ જોવા આવ્યા છે.
હા
અરે તમે કહેતો હતા કે મારા છોકરા જોવા આવ્યા.
અલ્યા મને સમાચાર મળ્યા હતા કે ભાઈ તાર ઘેર રહેજે તું, મહેમાન આવું છે છોકરો જોવા. એટલે હું તો કીધું આર્યા છોકરો જોવા આયા છે.
કોને ફોન કર્યો તમને કે મહેમાન આવે?
ભાઈબાને કર્યો તો
બે ભાઈ બને નહીં, તમને ખબર હે ગોડો છે એ રહ્યો. નામ દીધું તું તો કઈ આવે છે
ના નોમ નતું લીધું, કઉ તો શું.
તો પછી એમને આપણે ચોખ્ખો જ ના કરાય.
અલ્યા ભેંસમાં ભેંસમાં મારા છોકરા હમણાં ખોટા વેટાઈ જો તમને, હું પાછો હગાનું ઠેઠ ઠોચ કરું, પેલા ભેંસનું ઠોચ ઠોચ કરું, તો મેળ આવે કે.
આમાં પચાસ હજાર આલીને જો તો ભેંસે લઈ જાઓ તમારે એમને.
બોલો ગોકુલજી, પચાસ હજાર આલી દઈશું બોલો.
અલ્યા પચા બચા કોઈ નહીં ને, અમે તો હગાની વાત કરો છો, તમે ચી વાતો કરો છો?
અલે યાર અમે તો ભેંસ જોવા આવ્યા, હેનું હક ઉપર હોય?
તમે હવે છોકરા હકું જોવાની આયા?
કોને કીધું અમે હકુ જોવા નહીં આવ્યા, અમે તો ભેંસ જોવા આવ્યા છીએ.
અલ્યા ભાઈ ચારના બે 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 બાજુ બે ઠંઠા ઉભા તો રાખ્યા હતા, અહીંયા જોવા નહીં આયા તમે?
અલ્યા ગોકુળસિંહ, અમે તો છોકરા જોવાની હે ભેંસ લેવા આયા છીએ.
હા અલ્યા હું ભેંસ લેવા આયા છો ભાઈ, આ તો ભેંસ લેવા આયા છે.
હું કહેતો હતો ને કે ચોખવટ કરો.
અને આ દલાલી આવ્યો છે, મૂકું તો ભાઈ બંધ છે, આ હંગાત આવ્યો છે, હું કશું બોલતો જ નહીં એને.
તો પેલા તમારે ચોખવટ ના કરવી પડે
આ રહ્યો અંગાત હતો ને એનું દસ હજાર રૂપિયા કમિશન લેવાય મો તો આ અંગાત થયો છે, રહ્યો ભેંસો દલાલી કરે છે.
અલ્યા ભાઈ મારા ચો ભેંસ ભેંસ હાલવા નહીં, મારે તો છોકરા પહેરાવાને બે છોકરાને હગું જોવાનું હતું, એટલા ઓલે મહેમાન તેડાયા હતા હું એ તો.
તો હું તમે તમે તો લઈને આવ્યા હેડો યાર આમ.
અરે આ ગોકુલજી, હું કાલ ડેરીએ દૂધ ભરવા ગયો તારા પેલા શંકરજી વાત કરતા હતા કે ગોકુલજીની ભેંસ વેચવાની છે.
હા અલ્યા ભેંસ નહીં વેચવાની કિરણજી, મારા છોકરા હગાની વાત હતી, એ તો ભેંસ તો પેલા બાજુ વાળાને વેચવાની છે.
અને એ શંકરીઓ તો બેરો છે, એને નહીં વપરાતું.
તાર એને મને કીધું કે કોઈ ભેંસનો વેપારી હોય તો મોકલજો.
અમે હું એવું કીધું તું કે ગોકુજી છોકરાને સંબંધ કરવાનો તો હગું હોય તો હગાની વાત કરજો.
હા
એ તમને ભેંસનું કીધું.
અલ્યા કિરણજી, તો તો તમારે હોભળવામાં જ ભૂલ થઈ લાગે છે.
એને મારે ભેંસનું. અરે ભાઈ મારા વપરા ભૂલ નહીં થઈ, એ શંકરિયાની ભૂલ થઈ હે.
હા
એવું છે?
તાન
તમે અવરું અવરું કૂટે કરો યાર.
લે કિરણજી, આપણે તો ભેંસ લેવા આવ્યા હતા અને આ તો છોકરાની વાતો કરે છે.
બોલો. હા તો ના હોય તો છોકરાને જોઈ લો, તો હોય તો વળી કરાવજો તમારી બાજુ.
હા તે બોલાવજો, તમારો છોકરો કેવો હે?
અલ્યા વયા ઓલ્યા બે જણા ચો જ્યાં
અલ્યા ભી એ નામ અભી છે.
હા ભાઈ
ઓવા
એ તો એક આર્યો છે,
અનમ
આ ભી અરે ભી
એક આર્યો છે.
અનમ
આ અમારા બે લાડકો આયા છે.
આ બે લાડકવા આયા હે.
ઓવે
તો આનું તો ખાવા જ નહીં હાલતા ખું તમે.
અરે રોટલો પેલા આખું તાસ ભરીને આલું છું પણ હમજ થતો નહીં, ખાઈ ખાઈને હું કરું કયો?
એ તો લોખંડ ખાઈ ગયો છે રહ્યું.
અરે બોડીમાં દેખાય છે.
આર્યો આર્યો ગમે છે તમને?
બોડીમાં ચોક હાગુ હશે તો ખોર એમ બતાવો તમને.
આ તો પછી એક કામ કરો તન, આ ભેંસે એ તો અમારે વેકવાન થાય, અમે તમને સમાચાર કરશું, પણ આવું ને આવું તો કોકના ઘેર જઈને બાપતા ના.
હા જીએ તાન.
હારું
અને પાછા ભૂલી ના જતા.
અરે ના ભૂલી જઈએ, એ તો ચોક સોરી હશે તો બતાવીશું તમને.
ઓવા
હારું હારું હેડો
શું કીધું?
એટલે જે મોરવે લઈને આવશે એને ભેંસ ફ્રી.
કિરણજી.
લ્યો આવજો તાન.
હા મહેમાન તમે આગળ હેડો, મારે વાઈન વાત
આવજો તો. હા
લેડો આવજો તાન.
કરવી છે કિરણજી.
હા હા ચલ્યો.
તમે લાલભા હેલો, હું આવું.
લે હા
બોલો, શું કહો કહો.
આવીને આવી દલાલીઓ કરશો નહીં, અમારે તો નથી ભેંસ વેચવાની, અમારે છોકરા લાગુ કરવાનું હતું.
અરે ગોકુલજી, વાત સાચી તમારી, પણ તાર ડેરીમાં પેલા શંકરજી કહેતા હતા એટલે હું તો અહીંયા લઈને આવ્યો.
અલા એ શંકરીઓ તો અડધો ભૂલકણીઓ છે ને અડધો બેરો છે.
કશો વાંધો નહીં, હેડો, તમારા છોકરાની તો વાત નાખી વળી જો હશે તો કરાવશું, બીજું હું.
ના એ તો વાંધો નહીં, હવે જે થઈ ગયું થઈ ગયું, એ તો વળી થાય.
અને વેચવી હોય તો કહેજો પાછા.
નહીં પૈસા અત્યારે કહો વેચવી નહીં, તમે તાર હેડવાન કરો, જે જે રસ્તે આવે ને એના એ રસ્તે હેડજો, પાછા ભૂલા ના પડો.
હા આવજો. હા આવજો.
એ હા
હું કહેતો તો ને બાફ્યું ને મેં છોકરા હગું જવા હું હગું ભેંસ લેવા આવ્યા તા તો
અલે મને શું ખબર પણ ભેંસ લેવા આયા હતા.
પણ પેલો પૂછતો ખરા.
સારું હેડતા ખેતરમાં જવાનું હે, જા હેડતા ના હોય.
આ જવું ચા જાવ નહીં.
હા ચા તો એ જો જો લ્યા ચાલે તો હેડ.
લે કિરણજી, આ તો કેવું થયું?
હા,
આપણે તો બેસ્ટ જોવા ગયા હતા, આ તો છોકરાની વાતો કરતા હતા.
પણ હવે લાલભા મને શું ખબર, આ તો પેલા શંકરે વચ્ચે બાકી બધું.
અરે શંકર બંકર તેલ લેવા જાવ તમે આવતા ના બાપતા યાર.
કશું વાંધો નહીં.
અરે પણ તમે દલાલી છો, તમને તો ખબર હોય કે ના હોય?
મને તો શું ખબર કોણ ભેંસ વેચવાની, આ તો હોય મને કીધી યાર.
એવું હતું?
તાન.
આ તો પેલું લાખા મોકળું વર્ગે ને એવું કોમ થઈ ગયું યાર.
એ વાત સાચી થઈ હો.
કશું વાંધો નહીં, હેડો ને બીજી બીજી હશે બતાવે તમને.
ચાલો તાર. તારે.